બહેનો, આજે આપણે રેસીપીમાં જોઈશું બદામનો હલવો. તો બદામનો હલવો કેવી રીતે બનાવાય તેની આપણે સૌપ્રથમ તો સામગ્રી જોઈ લઈએ. બે કપ બદામ, એક કપ જેટલું દૂધ, ત્રણ ચતુર્થાંશ કપ જેટલી સાકર, ત્રણ ટેબલ સ્પૂન ઘી, એક ચતુર્થાંશ જેટલી ટીસ્પૂન એલચીનો પાવડર લેવાનો. હવે આપણે બદામના હલવો બનાવવા માટેની રીત જોઈ લઈએ. તો એક ઊંડી નોનસ્ટિક પેનમાં પૂરતું પાણી ગરમ કરવાનું, બદામ ઉમેરવાની અને ત્રણથી ચાર મિનિટ માટે હાઈ થોડીક હાઈ ઊંચ પર ઉકાળી લેવાની. આંચ બંધ કરો અને તેને પાંચ મિનિટ માટે બાજુ પર રાખો. પાણી નિતારીને બદામની છાલ કાઢી લો. તેને ટુવાલ અથવા મખમલ મલમલના કપડામાં સંપૂર્ણપણે સૂકવી લો. એક નાની મિક્સર જારમાં બેચ બેચમાં દરદરું પીસી લો. બાજુ પર રાખો અને એક ઊંડી નોનસ્ટિક પેનમાં ઘી ગરમ કરો. દરદરી પીસેલી બદામ ઉમેરો, બરાબર મિક્સ કરો અને સતત હલાવતા રહો અને મધ્યમ આંચ પર ત્રણથી ચાર મિનિટ માટે પકાવો. દૂધ ઉમેરો, બરાબર મિક્સ કરો અને સતત હલાવતા રહીને મધ્યમ આંચ પર એકથી બે મિનિટ માટે પકાવો. ખાંડ ઉમેરો, બરાબર મિક્સ કરો અને સતત હલાવતા રહીને મધ્યમ આંચ પર ત્રણથી ચાર મિનિટ માટે પકાવો. ઇલાયચી પાવડર ઉમેરો અને બરાબર મિક્સ કરો. બદામનો હલવો ગરમ ગરમ સર્વ કરો. તો આ રીતે આપણે બદામનો હલવો બનાવી શકાય છે, છે ને સૌથી સરળ રીત. તમે ઘરે પણ આ રીતે બદામનો હલવો જરૂરથી બનાવજો.